જય ભગવાન. આજે આ બધા કારાવડામાં બધા યુવાનો ભેરા થયા છે સમાજના, તો એવો એક વિચાર કર્યો છે, જે આપણા વડીલે જે વિચાર કર્યો હતો મોમિયા કાંબડિયા એ બધા, એ વિચાર અમે એ વિચારી હાલા. હા, અને દાગીનાનો ભાવ વધતો જાય વેરા વેર, એના કોઈ દી ફૂગસા ને સમાજ એક દી બરબાદ થઈ જાય છે જો એમરે એમ હાલ્યા રાખશે તો આપણે બધા. તો ગામો ગામ બધા છોકરા, યુવાન છોકરા જાગો અને ગ્રુપ બનાવો, એવા સારા ગ્રુપ બનાવો, ગ્રુપમાં મેસેજ મોકલો. અને દાગીનારો જેમ બનાવે એમ આપણે એમ નથી કહેતા ખાવ દાગીના કાઢ નાખો. આપણી બેન દીકરી હે અહીંયા ભલે થોડો ઘણું પહેરે, પણ આ વધતું જ જાય વેરા વેર, બરબાદ ઘરથી ઘર બરબાદ થતું જાય. બાપ બરબાદ થઈ ગયો તો દીકરો જ્યાં નતરાઈ જાય, દીકરો બરબાદ થઈ જાય. એટલે ધીરે ધીરે દાગીનો ઓછું થઈ જાય, પૈસાથી બંધાય તો બહુ સારું. જે આજે આપણે વિચાર મિલ્યો, બધા એ વિચારમાં સંમત થઈ ગયા અને બધાય થોડાક જાગૃત થઈ ગયા આવતા સમય માટે. સમય બહુ ખરાબ આવે, કેમ કે આપણી કાંઈ નથી કરી શકતા. એક દાગીના જો દાગીના નીકળશે તો ઘણું આપણે કરી શકશે. બીજું આજે આપણા પાસે રવા પ્લોટ પણ નથી, જે તે બધા ખરાબ આમ પડ્યા. એક દાગીના નવે તો તમે પ્લોટ લેજો, કેમ કે જમી જમી ઘટે છે, સમાજ વધે છે. હે, આજે આપણે આ ખરાબ આમ પડ્યા, આપણા પ્રજાના ખરાબ હોય નહીં જડે. જો પૈસા ઓછી જો તમારા પાસે તો તમે કદીક બે થોડીક જમી લઈ અને તમારી પ્રજાને રાખી શકજો. પ્રજા વધતી જાય, જમી ઘટતી જાય. હવે એમ હોનું દીધા રાખશો, એક દી હા ભૂખરે ભાતે થઈ જશે આપણે. તો બધાય જાગૃત બનો અને બધાય કાંઈક માથે લઈને બધાય હાલો, મોરમાં હાલો ભાઈ, હાલશો તો તો આપણો પંથ ખૂટશે. બાકી તેમ રે મામારે પટે પટું.